દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. ઘણી વખત આપણે સાંભળ્યું હશે કે ગઢપુર જોતા રે શ્રીજી સાંભરે. ઘણી વખત આપણે આ સાંભળ્યું છે, એટલું જ નહીં, ઘણી વખત આપણે ગઢડા ગયા પણ હશું. તો આ ગઢપુર કે ગઢડાની અંદર એવા એક ભક્તરાજ થઈ ગયા જેમનું નામ દાદા ખાચર. આમ તો મહારાજ આ પૃથ્વી લોક ઉપર આવ્યા ને એમાંય ભારત પસંદ કર્યું. ચાર દેશોની અંદર તેમણે વિચરણ કર્યું, વન વિચરણ, જેમાં નીલકંઠ વર્ણી તેમનું નામ પડ્યું. 11 વર્ષની ઉંમરે તેમણે ગૃહત્યાગ કર્યો. જે 5 અનાદિ તત્વો હતા એ તત્વોનું બધી જગ્યાએ તેઓ પૂછતા હતા. યથાર્થ ઉત્તર આપણને લોજની અંદર રામાનંદ સ્વામીના શિષ્ય મુક્તાનંદ સ્વામીએ આપ્યો. પરંતુ તેઓની ઉંમર ત્યારે ધર્મધુરા સંભાળી ત્યારે 17થી 18 વર્ષ હતી અને મહારાજ 49 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રહ્યા. તેઓમાંના 27થી 28 વર્ષ સુધી એક જગ્યાએ તેઓ વિસામો લીધો અને તે ગામનું નામ છે ગઢપુર, એટલે કે ગઢડા. તો એવું તે દાદા ખાચરના જીવનની અંદર એવી તે કેવી ભક્તિ હતી, એવી તો કેવી નિષ્ઠા હતી, એ સમર્પણ હતું કે જેના લીધે મહારાજ પણ એમને વશ થઈ ગયા. તો આપણે અલગ અલગ વિડીયો મારફતે દાદા ખાચરના એવા પ્રસંગોનું સ્મરણ કરીશું, જેનાથી આપણા જીવનની અંદર પણ કાંઈક આપણે આગળ વધી શકીએ અને કાંઈક આપણે પ્રેરણા લઈએ. તો આ વિડીયોની અંદર આપણે દાદા ખાચરનો ટૂંકો પરિચય જોઈશું. તો ગઢડાની અંદર, આમ તો ગઢપુર આપણે જઈએ કહીએ છીએ, તો ત્યાં અભય રાજા એટલે કે અભય ખાચર, એની બે પત્નીઓ, એક પત્નીનું નામ સોમાદેવી અને બીજી પત્નીનું નામ સુરપ્રભા. તો આ સોમાદેવીથી સંવત 1857 પોષ વદ છઠ ના દિવસે એક પુત્રનો જન્મ થાય છે. અને આ પુત્રનો જન્મ થાય છે પછી એમનું જ્યારે નામકરણ કરવામાં આવે છે ત્યારે નામ પાડવામાં આવે છે ઉત્તમ. આ ઉત્તમ એટલે કોણ? દાદા ખાચર. વહાલથી બધા ઉત્તમ કે, પણ ત્યારબાદ તેમનું નામ પડ્યું દાદા ખાચર. વહાલથી બધાય દાદા ખાચર દાદા ખાચર કહે. પહેલેથી જ ભક્તિના સંસ્કારો એટલા બધા હતા દ્રઢ કે પછી તો જેમ જેમ આગળ વધતા ગયા, દાદાની જેમ જેમ ઉંમર વધતી ગઈ એટલે એભલ ખાચરે વિચાર કર્યો કે આ મારે રાજ્યનો જેટલો પણ કારભાર છે ને એ હવે હું દાદાને સોંપી દઉં, એટલે કે મારા પુત્ર ઉત્તમને સોંપી દઉં. એટલે સમગ્ર પરિવાર અને રાજ્યની જવાબદારી દાદા ખાચરના હસ્તે આવી.
અને બધું એમને સમર્પણ કોને કરી દીધું? તો સમર્પણ કરી દીધું શ્રીજી મહારાજને. એટલે જ તે મહારાજ 27 વર્ષ સુધી દાદા ખાચરના દરબારની અંદર રહે છે, એટલે કે ગઢડા રહે છે. આપણને વચનામૃતની અંદર પણ તમને સૌ કોઈને ખબર છે, અમદાવાદના વચનામૃત છે, પંચાળાના છે, કારિયાણીના પણ છે, પરંતુ ગઢડાના તો કેટલા બધા છે. ગઢડા પ્રથમ જો, ગઢડા મધ્ય, ગઢડા અંત્ય. તો આ શું દર્શાવે છે કે મહારાજ તેઓની ભક્તિથી વશ થઈ ગયા હતા અને એમનો ભક્તિભાવ બાળપણથી જ એમના સંસ્કારો કેવા તો ભક્તિના હતા. તો સોંપણી થઈ ગઈ, પણ છતાં પણ કોને સમર્પણ કરી દીધું? શ્રીજી મહારાજને. સ્વભાવ દાદા ખાચરનો પ્રેમાળ અને દિલના પણ એટલા બધા ઉદાર હતા કે ગમે તેવા સંતો કે હરિભક્તો હોય કે મુમુક્ષો હોય તેઓની મદદ કરે, તેઓને જમાડે, તેઓને સર્વે પ્રકારે જેટલી પણ મદદ થાય ને એ દાદા ખાચર કરતા હતા. અને બાળપણથી જ કંઈક પૂર્વની જાણે એવા હતા, એટલે એમને મહારાજમાં એમને અધિક પ્રીતિ પણ થઈ ગઈ. એટલું જ નહીં, તેમને એક સિદ્ધાંત મનની અંદર દ્રઢ કરી નાખ્યો કે મહારાજના પરબ્રહ્મ પુરુષોત્તમનો સ્વરૂપનો મહિમા એમને દ્રઢ નિશ્ચય થઈ ગયો. અને જો એક વખત દ્રઢ નિશ્ચય થઈ જાય પછી કોઈ દિવસ તેમાં ફેરફાર ન કરી શકે. આવો તો દાદા ખાચરનો નિશ્ચય હતો. ઉદાહરણ સાથે સમજવાનો પ્રયત્ન કરીએ, કેવો નિશ્ચય કર્યો હતો? તો જેમ લીમડાની એક લીંબોળી આવે તો કોઈ તમને દેવામાં આવે તો લીંબોળી તમે શું કહેશો કે લીંબોળી છે. પછી ગમે તે વ્યક્તિ આવે ને તમને કે ના ના, આ તો સફરજનનું બીજ છે, આ તો પપૈયાનું બીજ છે, આ તો લીંબોળી નથી, આ તો બોર છે. પણ તમારો નિશ્ચય કોઈ દિવસ એમાં વિઘ્ન આવે ન આવે. કેમ? તમે માની લીધું કે આ લીંબોળી જ છે. એવો નિશ્ચય દાદા ખાચરને જોવા મળતો. અને સમર્પણ કેવું સમર્પણ કર્યું હતું? તો એક વખત વસોના ગિરધરભાઈ શ્રીજી મહારાજ પાસે ગઢડા આવે છે અને મહારાજને એક આમંત્રણ આપવા માટે આવે છે. આ ગિરધરભાઈ મહારાજને કહે છે કે તમે છે ને અમારા ઘરે હવે ન આવો, કારણ કે તમે તો દાદા ખાચરમાં બંધાઈ ગયા છો. ત્યારે મહારાજે વસોના ગિરધરભાઈને કહેલું કે આ દાદા ખાચરે છે ને પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું છે. સર્વસ્વ એટલે બધુંય. આ તમે દરબાર જોવો છો એ તો અર્પણ કર્યો છે મારા ખાતે અને આ ભક્તોને પરમહંસોના વાસ્તે, પરંતુ એમની જે ભેંસું કે ગાયું છે ને તો એનું દૂધ કે દહીં કે પછી કોઈ પણ વસ્તુ ન હોય એ બધું મને અર્પણ કર્યું છે.
અને એમની ભક્તિથી હવે મારું મન બીજે કાંઈ લાગતું નથી. એમની ભક્તિ જોઉં છું ને, એમની મનની સ્થિરતા જોઉં છું ને, એના લીધે હું અહીંયા રહું છું. તો જો આવું સર્વસ્વ દાદા ખાચરે અર્પણ કરી દીધું છે, તો આપણા જીવનની અંદર પણ દાદા ખાચરના દરબારની અંદર મહારાજ 27 વર્ષ રહ્યા તો એ દ્રઢ નિશ્ચય હતો, નિષ્ઠા હતી, સમર્પણ હતી. તો આ સમર્પણની ભાવના આપણા જીવનમાં પણ દ્રઢ થાય એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.